AHEMEDABAD ખાતે છેતાલીસ વર્ષની શૈક્ષણિક શ્રેષ્ઠતા સાથે ભારતની અગ્રણી શૈક્ષણિક સંસ્થા નારાયણા ગ્રુપે AHEMEDABADના નારાયણા કોચિંગ સેન્ટર ખાતે આયોજિત એક ભવ્ય સમારોહનું આયોજન કર્યું હતું, જેમાં નારાયણા સ્કોલાસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ બે હજાર પચીસની વીસમી આવૃત્તિ સફળતાપૂર્વક લોન્ચ કરી. આ ઘટના એટલા માટે મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ બની, કારણ કે નારાયણા તેની અત્યાર સુધીની સૌથી મોટી અને સૌથી મહત્વાકાંક્ષી એનસેટ આવૃત્તિ સાથે પરત ફરી છે, જેમાં વિશેષ રીતે રૂપિયા પચાસ કરોડની શિષ્યવૃત્તિ તથા રૂપિયા એક કરોડના રોકડ ઇનામ આપવામાં આવશે. ગત બે દાયકાઓથી ભારતભરમાં શૈક્ષણિક પ્રતિભાઓના સિંચન તથા માર્ગદર્શન બાદ એનસેટ બે હજાર પચીસ યુવા વર્ગમાં શૈક્ષણિક તકો વધારવા માટે નારાયણાની કમિટમેન્ટનું પ્રતિનિધિત્વ કરે છે. શૈક્ષણિક સમુદાયના પ્રખ્યાત શિક્ષણવિદો, મીડિયા પ્રતિનિધિઓ, વાલીઓ, વિદ્યાર્થીઓ અને નારાયણા ગ્રુપના અધિકારીઓ આ સીમાચિહ્ન રૂપ ઘટનાના સાક્ષી બન્યા હતા અને આ લોન્ચ સમારોહને જબરદસ્ત પ્રતિસાદ આપ્યો હતો.
રાકેશ યાદવ છે અને હું as a vice president Narayana ગ્રુપમાં કામ કરું. આજે અ, જે ફંક્શન હતું, જે એનસેટનું લોન્ચિંગ હતું, બેઝિકલી એનસેટ અમારું નારાયણા સ્કોલરશિપ એપ્ટિટ્યુડ ટેસ્ટ છે, જે એક આ સ્કોલરશિપ ટેસ્ટ છે, જે ક્લાસ ફિફ્થથી લઈને ક્લાસ ટેન સુધીના છોકરા લોકો જેટલા GUJARATમાં છે અને પેન INDIAના છે, એ છોકરા લોકો એક્ઝામિનેશન આપે. એ બેઝ ઓન the examination અમે લોકો એમને સિટી રેન્ક, સ્ટેટ રેન્ક અને પેન INDIAની રેન્ક આપતા હોય છે. એમાં જે છોકરા લોકો એક સારું એક્ઝામિનેશનમાં સારી રેન્ક અને સારા માર્ક્સ લાવતા હોય, એના એકોર્ડિંગ અમે સ્કોલરશિપ અને રિવોર્ડ્સ આપતા હોય. આ વખતે એનસેટનું જે સ્કોલરશિપ જે રિવોર્ડ છે એ કરીબન કરીબન ફિફ્ટી સીઆર પ્લસ સ્કોલરશિપ છે અને મોર દેન વન સીઆર કરતાં પણ વધારે અમે લોકો એને લોકોને કેશ રિવોર્ડ આપી રહ્યા છે. સો આ એક્ઝામિનેશનથી જેટલા પણ GUJARATના જે છોકરા લોકો છે, એક બહુ સારી ઓપોર્ચ્યુનિટી મળી રહી છે કે આવા એક્ઝામિનેશનથી છોકરાનું એક તો એમનું ટેમ્પરામેન્ટ ખબર પડે અને એના પછી જે કોમ્પિટિશનનો માહોલ શું છે એ માહોલ કોમ્પિટિશનમાં ખબર પડે. કારણ કે તમે લોકો જાણ્યું હશે કે આ વખતનું જે જેઈ અને નીટની એક્ઝામિનેશન ટફ હતી, તો આવા બધા એક્ઝામિનેશન જો કોમ્પિટિટિવ એક્ઝામિનેશન હોય, પણ એવા કોમ્પિટિટિવ એક્ઝામિનેશનને અર્લી એજમાં ચાલુ કરવા માટે ક્લાસ ફિફ્થથી લઈને ક્લાસ ટેન સુધીના બાળકોને આવી એક્ઝામિનેશન આપવી જોઈએ, જેનાથી એ બાળકનું એક અ, એમની ટેલેન્ટ ખબર પડે કે એ લોકો પેન INDIA ક્યાં સ્ટેન્ડ કરી રહ્યા છે. એ બાળકને ખબર પડે કે ભાઈ, હું આવા કોમ્પિટિશનની એકોર્ડિંગ કેટલું મારે હજી મહેનત કરવી છે અને કઈ રીતે માર્ગદર્શન મળશે. એના માટે નારાયણા ઓર્ગેનાઇઝેશન એક લાસ્ટ યર જ AHEMEDABADમાં અમે અ, આવી આવી ગયા હતા અને લાસ્ટ યરની હું એક ઉપલબ્ધિની વાત કરું તો આ વખતે જે જેઈ એડવાન્સમાં all India forty three rank આવ્યું છે, એમાં મન પટેલ અ, અમારો નારાયણા AHEMEDABADનો છોકરો છે, જે all India forty three rank લઈને આવ્યો હતો. તો કહેવાય કે લાસ્ટ યર જ અમે ઓપન કર્યું હતું ને એક જ વર્ષની અંદર અમે પ્રૂવ કરી દીધું છે. અને અમારી જે ઓર્ગેનાઇઝેશન છે એ ફોર્ટી સિક્સ યર્સની એક લેગેસી છે, જે સાઉથમાં હૈદરાબાદ બેઝ છે અને એ લાસ્ટ યર AHEMEDABADમાં જે લેગેસી ફોર્ટી સિક્સ યર્સની છે, જે ડે બાય ડે, કારણ કે આ વખતે હું વાત કરું તો TOP હંડ્રેડમાં more than, sorry, forty three rank top હંડ્રેડમાં JEE એડવાન્સમાં rank આવી છે અને બાવીસ છોકરાઓ જે નીટની અંદર ઓલ INDIA રેન્ક કરી છે. તો એનું આખું એકેડમી કરિક્યુલમ લઈને AMDAVADમાં આવે છે. એના માટે જે આગલા વર્ષે, મતલબ નેક્સ્ટ યરે જે એડમિશન ટેસ્ટ છે, તો એ એનસેટ દ્વારા અમે લોકો લોન્ચ કરી રહ્યા છીએ. સો લાસ્ટ યર જે પાર્ટિસિપન્ટ જે પેન INDIA માં હતું એ કરીબન કરીબન એક લાખ પચીસ હજાર હતું અને આ વખતે અમને એવું અનુમાન છે, કારણ કે અમે લોકો વન સેવન્ટી થ્રી સિટીઝમાં અને ટ્વેન્ટી થ્રી સ્ટેટ્સમાં આ વખતે એનસેટ એક્ઝામિનેશન છે, તો આ વખતે અમને એવું પાર્ટિસિપન્ટ લાગે છે કે મોર દેન અઢી લાખથી વધારે છોકરા લોકો અપેર કરે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.